સિહોર ટાઉન હોલ ખાતે બે દિવસીય કૃષિ પરિસંવાદ અને પ્રદર્શન કાર્યક્રમ યોજાયો.
તો છાણિયું, ગળતિયું, દેશી ખાતર અને હમણાં જ હમણાં ખેડૂત મિત્રોએ વાત મિત્રોને ભાર દઈને કહે છે કે ભાઈ પ્રાકૃતિક કૃષિ કરો અને એમાં જીવામૃત, ઘન જીવામૃત, આચ્છાદન અને વાપસા, આ ચાર જ એવા પાયા છે કે એ વાપર્યા પછી ખેડૂતોનું ઉત્પાદન બમણું થશે થશે ને થશે. હવે એ કેમ બનાવવું, કઈ રીતે બનાવવું એ લગભગ બધા મિત્રોને અહીંયા આપણા સ્ટોલમાં પણ માહિતી આપેલી છે અને ન સમજાય તો આપણે પાછા સ્ટોલ બધા ખુલ્લા જ છે. બધા આ જે કીધું દેશી છાણિયું ખાતર, ગળતિયું ખાતર એ અવશ્ય ચાસની અંદર તો ભરવું ભરવું ને ભરવું, ગમે ત્યાંથી વેચાતું લાવીને ભરવું, કારણ કે તો જ સૂક્ષ્મ જીવાણુઓની સંખ્યા ટકી રહેશે. પછી એક બીજ માવજતની વાત હોય છે કે ખેતી બાબતોની અંદર બીજ છે એ ખૂબ અગત્યનું હોય છે. ઘણી વખત આપણે સતત ને સતત એકનું એક બીજ છે કે ભાઈ મગફળીમાં સફેદ ફૂગ આવતી હોય છે તો આપણે ટ્રાઇકોડર્મા હર્જિનમ નામનો પાવડર છે તો એનો વપરાશ કરતા હોય છે, ખૂબ સસ્તું છે. ચૂસિયા પ્રકારની જીવાતો હોય તો આપણે બીવેરિયા બાસિયાના નામનો પાવડર મળે છે અને ખૂબ સસ્તું પડે છે. આમાંથી કેટલા ખેડૂત મિત્રો છે કે જે બીવેરિયા વાપર્યો હોય છે? છે કોઈ ખેડૂત મિત્રો બીવેરિયા? તો પણ બધા ખેડૂતોએ નીમ નીમ ઓઇલનો પહેલો છંટકાવ કરવાનો. ઓછા ઓછા ખર્ચે તમારે ચૂસિયા પ્રકારની જીવાતોનો કંટ્રોલ મેળવવો હોય તો. પછી જો કંટ્રોલ ન થાય તો બીવેરિયા બાસિયાના છે, વર્ટિસિલિયમ લેકાની છે. આપણે રાસાયણિક ખેતીના ખાતરો વાપરી વાપરી અને આ બધા સૂક્ષ્મ જીવાણુઓ નાશ કરી દીધો છે. તો આ જે હું નામ જે એને વૃદ્ધિ વિકાસ કરવામાં આવે, ખેતરમાંથી આઇસોલેટ કરી લેબોરેટરીમાં વૃદ્ધિ વિકાસ કરે અને પછી આપણને પાછા એ ટેલ્કમ પાવડર ઉપર પ્રત આપી અને આપણે આપણે પાછું વાપરવું પડે છે. તો આ જે બધા છે ખેડૂતોએ એક ગાંઠ બાંધી લેવાની છે કે ભાઈ આપણો ઓર્ગેનિક કાર્બન એક કરતાં વધારે હોવો જ જોઈએ. એક પર્સન્ટથી વધારે ઓર્ગેનિક કાર્બન હશે તો એક કુદરતનો સિદ્ધાંત છે કે જીવો જીવસ્ય ભોજનમ, કે જે સૂક્ષ્મ જીવાણુનો ખોરાક છે દેશી છાણિયું, ગળતિયું ખાતર, ઓર્ગેનિક મેટર, તો એ વધારેમાં વધારે વાપરીએ. જીવામૃત, બીજામૃત, વાપસા અને આચ્છાદન, આ જે પ્રાકૃતિક કૃષિના ચાર સિદ્ધાંતો છે એ કામ આપણે ઉપયોગ ન કરીએ.
રેડી પવારભાઈ, તમારું બે.
ઓકે.
જય જવાન, જય કિસાન. આજે સિહોર તાલુકાની અંદર કૃષિ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે સરકાર દ્વારા. ત્યારે અત્યારે ખેડૂતોના રવિ પાકની સિઝન ચાલે છે, લગ્નગાળો છે, આ સમય યોગ્ય નથી અને ખેડૂતો ક્યારે આવી શકે, ક્યારે ન આવી શકે એ સરકારને થોડુંક જ્ઞાન હોવું જોઈએ. આ માત્ર કૃષિ મેળાના નામે આ ડીંડક છે, આમાં ખેડૂતોને કોઈ ફાયદો નથી. અને ખેડૂતોને શું ફાયદો છે, મને એક પણ ફાયદો બતાવી દે કે આ કૃષિ મેળાથી આ ખેડૂતોને ફાયદો છે. અહીંયા માત્ર માણસો બીજેથી બોલાવી અને સંખ્યા બતાવવામાં આવી રહી છે, એટલે આવા ડીંડક બંધ કરવા જોઈએ. બાળકોના જે મેળા થતા એની ગોળિયા ખેડૂતોના કૃષિ મેળા કરે છે, એટલે શું સાબિત કરવા માગે છે? ખેડૂતોને ભોળવી અને ભેગા કરવા માગે છે, એટલે આ ડીંડક બંધ થવા જોઈએ.
આનાથી વિશેષ આ માણસો બધા આંગણવાડીથી માની આઈએસઆઈ બધા લાવે છે, એનું કારણ શું છે?
સંખ્યા બતાવવા માટે ખેડૂતને કોઈ ટાઈમ જ નથી, ખેડૂત ક્યાંથી આવવાના છે? એટલે આંગણવાડી વર્કરો હોય છે, આશા વર્કરો હોય છે અને તલાટી મંત્રીઓ અને તાલુકા પંચાયતના કર્મચારીઓને ભેગા કરી અને સંખ્યા બતાવવાના બધા પ્રયત્નો થઈ રહ્યા છે.
ઓકે.
સહાય મેળવવા માટેના હુકમની પૂર્વ મંજૂરી હુકમનું સ્વીકાર કરી રહ્યા છે.
રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ જે સિહોર તાલુકા ટાઉન હોલ ખાતે તારીખ છ અને સાત રાખવામાં આવ્યો છે અને જુદી જુદી
ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ બીજા પ્રગતિશીલ ખેડૂત વઘાસિયા ભરતભાઈ ગગજીભાઈ, તેઓ અહીં આગળ આવશે અને તાલુકા પંચાયતના સભ્યશ્રી રમેશભાઈ ગોહિલને વિનંતી કરું કે તેઓ તેમને ટ્રેક્ટરની ખરીદી કરી સહાય મેળવવા માટેની પૂર્વ મંજૂરીના હુકમનું વિતરણ કરશે.
ઓર્ગેનિક ખેતી સરકારની યોજનાઓ, અલગ અલગ ડિપાર્ટમેન્ટના પંદર સ્ટોલ અને એક ડ્રોનથી જે ખેડૂતોને કઈ રીતે દવા છટાય, ટૂંક સમયમાં બધું દવા છટાય ને કોઈ નુકસાન ન કરે એવા ડ્રોનની પણ છે સગવડતા કરવામાં આવેલ છે.
વઘાસિયા ભરતભાઈ ગગજીભાઈ.
આ હેતુ પ્રાકૃતિક ખેતી તરફ પબ્લિકને, ખેડૂતોને લઈ જવાના મુખ્ય હેતુ માટે કરવામાં આવ્યો છે.
ત્યારબાદ ગાબાણી વરુણકુમાર ગોવિંદભાઈ તૈયાર રહે, ગામ પીપળિયા.
ગામ ગામથી દરેક ખેડૂતોને વધુમાં વધુ લાભ લે એવા હેતુથી આ કૃષિ મહોત્સવ સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલો છે.
આપણે તાળીઓના ગડગડાટ સાથે એ વધાવશો.
સાહેબ, કાલે કલેક્ટર સાહેબ વિઝિટમાં આવ્યા ત્યારે છે હેતુથી આવ્યા હતા?
ત્યારબાદ ગાબાણી વરુણકુમાર ગોવિંદભાઈ, ગામ પીપળિયા, તેઓ સ્ટેજ પર આવશે અને કૃષિ વૈજ્ઞાનિક શ્રી પરેશભાઈ રાઠોડને વિનંતી કરું કે ગાબાણી વરુણકુમાર ગોવિંદભાઈને ટ્રેક્ટરની ખરીદીની સહાય માટેના પૂર્વ મંજૂરી.
કલેક્ટર સાહેબ કરકોલિયા જે પ્રાકૃતિક ખેતી હિંમતભાઈ વાજા જે છે એના ફાર્મ હાઉસે ગયા હતા ને ત્યારબાદ ગ્રામ પંચાયતની સામાન્ય દફતર તપાસણી તપાસ કરવામાં આવેલ હતી.